Surendranagar માં આવાસ યોજના હેઠળ બનાવવામાં આવેલા 500થી વધુ મકાનોમાં મહાનગરપાલિકા દ્વારા સુવિધાઓના અભાવના કારણે લાભાર્થીઓ રહેવા તૈયાર નથી. આ યોજના હેઠળ બનાવાયેલા મકાનોમાં પીવાનું પાણી, સાફ સફાઈ અને સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા ઉપલબ્ધ નથી, જેના કારણે લાભાર્થીઓએ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. આવી પરિસ્થિતિમાં ઘણા મૂળ લાભાર્થીઓએ આ મકાનો ખાલી કર્યા છે અને તેને ભાડે આપી દેવાની ફરિયાદ પણ સામે આવી છે. જોકે 500થી વધુ પરિવારો હજુ પણ આ મકાનોમાં રહે છે, પરંતુ સુવિધાઓના અભાવના કારણે તેઓ સતત મુશ્કેલી અનુભવે છે. ખાસ કરી મહાનગરપાલિકા પીવાનું પાણી પૂરું પાડવામાં નિષ્ફળ રહી છે, જ્યારે કે સાફ સફાઈનો પ્રશ્ન પણ ગંભીર બન્યો. સ્ટ્રીટ લાઇટની અછતને કારણે રાત્રિના સમયે રહેવું વધુ મુશ્કેલ બની ગયું છે. 500થી વધુ મકાનોમાં હજુ લાભાર્થી રહે છે, પરંતુ ત્યાં તેમને કોઈ જ પ્રાથમિક સુવિધાઓ ન મળતી હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. પીવાનું પાણી, સાફ સફાઈના પ્રશ્ન, સ્ટ્રીટ લાઇટની સુવિધા પણ ત્યાં ઉપલબ્ધ નથી, જેના કારણે ત્યાંના રહીશો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લાભાર્થીઓને પૂરતી સુવિધા આપવામાં મહાનગરપાલિકા જાણે કે નિષ્ફળ સાબિત થયું હોય તેવું જોવા મળી રહ્યું છે. Surendranagar માં મહાનગરપાલિકા દ્વારા મસમોટા આવાસો તો બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ ત્યાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે અને ઘણા એવા મકાનો છે કે જે મકાનોના માલિકો ખાલી કરીને જતા રહ્યા છે અને ત્યાં ભાડે લોકો રહેવા આવ્યા છે, પરંતુ આ ભાડે કોઈ જ આ મકાનોમાં જોવા નથી મળતી. આવાસો તો મોટા મોટા ખડકી દેવામાં આવે છે, પરંતુ તેમાં સુવિધાઓનો અભાવના કારણે લાભાર્થીઓ છે તે રોષ વ્યક્ત કરતા હોય છે અને લાભાર્થીઓ પોતાને આ તમામ પ્રકારની સુવિધા મળે તેવી રજૂઆત કરી કરીને થાકી ચૂક્યા છે તેવું પણ લાભાર્થીઓનું કહેવું છે, પરંતુ હજુ સુધી તેમને આ પ્રકારની કોઈ જ સુવિધા પ્રાપ્ત થઈ નથી. મહાનગરપાલિકા દ્વારા Surendranagar માં આવાસો બનાવી દેવામાં આવ્યા છે, પરંતુ આવાસો જાણે કે શોભાના ગાંઠિયા સમાન બન્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, મહાનગરપાલિકા દ્વારા આવાસોનું નિર્માણ તો કરી દેવામાં આવ્યું, પરંતુ ત્યાં કોઈ પ્રાથમિક સુવિધાઓ નથી, ન તો પાણીની સુવિધા છે, ન સાફ સફાઈ જોવા મળે છે, ન સ્ટ્રીટ લાઇટ જોવા મળે છે. શું કહેવું છે લાભાર્થીઓનું?
ખાસ કરી Surendranagar મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને નાના અને મધ્યમ વર્ગના લોકોને પોતાનું મકાનનું સ્વપ્ન સાકાર થાય તે માટે આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા, ફાળવી પણ દેવામાં આવ્યા અને લાભાર્થીઓ ત્યાં રહેવા પણ આવ્યા. પરંતુ હાલની પરિસ્થિતિમાં તેમને પીવા માટેનું ચોખ્ખું પાણી નથી મળી રહ્યું, સ્વચ્છતાનો અભાવ છે, સિક્યુરિટીની કોઈ પણ પ્રકારની હાલ અહીંયા વ્યવસ્થા નથી. રાતની દરમિયાન અંધકારમય વાતાવરણ વચ્ચે અહીંયા 720થી વધુ પરિવારો વસવાટ કરતા હોય તે પ્રકારનો ઘાટ સર્જાઈ જવા પામ્યો છે. અહીં કેટલીક સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે વાત કરશું. ખાસ કરી આવાસ યોજના બની, તમને પ્રાથમિક સુવિધા નથી મળતી, કેવી પરિસ્થિતિ?
અમારી બહુ હાલત ખરાબ છે. 5 વર્ષથી રહેવા આવ્યા છે. હું હુસેનાબેન રસુલભાઈ જામ મિયાણા. અમે 5 વર્ષથી અહીંયાથી રહી છીએ, પણ પાણી કુએ હારી હારીને થાક્યા છે. નથી પીવાનું પાણી, નથી વાપરવાનું પાણી, નથી ગટરની સુવિધા, નથી લાઇટ, કે અમે નથી વારવા વાળા, નથી કચરો ભરવા વાળા, નથી ગટર કાઢવા વાળા. અમે બહુ અરજી કરી કરીને થાક્યા છે. અમે એમ થાય છે કે આ મકાન પાડી દે ને તો સારું છે, નકર અમારે અહીંયા રહેવાનું નથી થતું. આ ભાડે મકાન દે છે ને તો ભાડા વાળા ભાગી જાય છે. અહીંયા કોઈ સુવિધા નથી. આ સબ પૂરો ભરાતો નથી. અમે અરજી માથે અરજી કેટલી ઠોકી છે. 5 500 અરજી દીધી હશે ને તો ઓછી. મહિનામાં અમે કેટલી વાર નગરપાલિકાએ જતા હતા પણ કોઈ અમને જવાબ દીધું નહીં.
કેટલા લોકો વસવાટ કરે છે?
કેટલા અમે આમાં છે અત્યારે 150 ઉપર મકાન ભરેલા છે, બાકી બધા ખાલી પડ્યા છે. ભાડાવાળા રહેવા નથી માંગતા કોઈ નહીં, કે આ મકાનમાંથી કંટાળી ગયા છે. આમાં કઈ પાણી આમાં નથી, તો પાણી વગર તમે ટાંકા જોઈ આવો, હાવ ખાલી પડ્યા છે. અમને સરકારી માણા મૂકી દે ભરવા વાળા, પાણી સબ આખો ભરાવવો જોઈએ ને લાઇટની સુવિધા હોવી જોઈએ, લાઇટની સુવિધા હોવી જોઈએ.
ખાસ કરીને અન્ય મહિલાઓ પણ આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. અહીં કેવી સુવિધા મળી રહી છે?
જરાય સુવિધા નથી, એક વાતની પણ સુવિધા નથી. પાણીનું પેલા અમને કરી દો, પાણી આવે તો અમે બહાર અંદર નાવી ધોવી કામ કરવી. પાણી વગરનું અમે શું કરવી?
ખાસ તો બેન, રાત્રે લાઇટો બંધ હોય છે, કેવી પરિસ્થિતિ?
મન ફાવે એમાં બધા આવે છે ને જાય છે.
લુખ્ખા આવારા તત્વોનો ત્રાસ છે?
હા હા, ગુંડા ગર્દી વાળા બધે આમ આવે જાય, આ બધી બાજુ નાખ્યું છે. જેને મન ફાવે આમ જાય આમ જાય, કઈ સુવિધા જ નથી.
ખાસ કરીને Surendranagar મહાનગરપાલિકા દ્વારા આવાસ યોજનાના મકાનો બનાવી નાખવામાં આવ્યા, ત્યારબાદ ફાળવી પણ દેવામાં આવ્યા, કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો, પરંતુ હાલમાં ત્યાં કોઈ સિક્યુરિટીની વ્યવસ્થા નથી, પીવાના પાણીની કોઈ સુવિધા નથી, સ્વચ્છતાની સુવિધા નથી. અને આ વિસ્તારની મહિલાઓ છે તે વારંવાર મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે તેમને લેખિત રજૂઆત કરી રહી છે, તે છતાં પણ તેમનું કોઈ સાંભળવા તૈયાર નથી. ખરેખર અહીંયા બુલડોઝર ફેરવી દેવામાં આવે તે પ્રકારના આક્ષેપો પણ અહીંની સ્થાનિક મહિલાઓ કરી રહી છે, કારણ કે રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે આવારા તત્વોનો અડ્ડો પણ આવાસ યોજનાના મકાનો બની ગયા છે. ખરેખર પાલિકા આ મુદ્દે ધ્યાન આપી અને આવાસ યોજનાના જે સ્થાનિક રહેવાસીઓ છે તેમની સામે જોવે અને તમામ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરાવે તે પ્રકારની માંગણી આ વિસ્તારના સ્થાનિક લોકોની ઉઠવા પામી છે. 720 જેટલા મકાનો બનાવી નાખવામાં આવ્યા છે, જે પૈકી માત્ર હાલ 150 જેટલા પરિવારો ત્યાં વસવાટ કરે છે. 600 જેટલા મકાનો ખાલી પડ્યા છે, કારણ કે ત્યાં રહેવા માટેની કોઈ સુવિધા નથી, પ્રાથમિક સુવિધા નથી, શિક્ષણની વ્યવસ્થા નથી. ખરેખર દયનીય પરિસ્થિતિ વચ્ચે આવાસ યોજનાના મકાનો બન્યા હોય તે પ્રકારનો ઘાટ હાલ Surendranagarમાં સર્જાઈ જવા પામ્યો છે. જી.
આભાર ફઝલ જોડાવા માટે.